નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં સપ્તાહના છેલ્લા દિવસે નરમાઈ આવી છે. સેન્સેક્સ 329 પોઈન્ટ ઘટ્યો છે અને નિફ્ટી 113 પોઈન્ટ ઘટીને આવી છે. મિત્રો, આગામી સપ્તાહે શનિવારે બજેટ આવવાનું છે, ઘણી બધી ઇવેન્ટ્સ પણ છે. બીજું મિત્રો, આજે બજારમાં profit booking આવ્યું. દરેક ઊંચા મથાળે જેમ લગભગ આજની ટ્રેડિંગ સેશનમાં 12:30 વાગ્યા પછી આપણને ઊંચા મથાળે નફારૂપી વેચવાલી જોવાઈ, એને કારણે 3 દિવસનો જે સુધારો હતો એ આંશિક રીતે ધોવાઈ ગયો છે અને બજાર ઘટીને આવ્યું છે. હવે આગામી સપ્તાહ આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેવાનું છે. ઘણી બધી ઇવેન્ટ્સ છે, આ બધી જ ચર્ચા આપણે કરવી છે. અને હા, આજે શુક્રવાર છે તો આગામી સપ્તાહે આપણે કયા સેક્ટરના શેર બાય કરીશું એ અંગે પણ આપણે વાત કરીશું. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A to Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ જોઈએ આજના બજારની ચાલ. તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ આજે 76,455ના નીચા મથાળે ખુલ્યો. પછી નવું બાઇંગ આવ્યું અને કન્ટિન્યુ રહ્યું, બજાર સુધર્યું, 76,985 થયો વધીને અને પાછું profit booking 12:30 પછી આવતા એ ઘટીને 76,091ની લો બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે 76,190.46 બંધ આવ્યો છે, જે ગઈકાલના બંધની સામે 329.92નો ઘટાડો દર્શાવે છે. એટલે મિત્રો, આજે જોવા જઈએ ને તો સેન્સેક્સમાં લગભગ 900 પોઈન્ટની વધઘટ આપણને જોવા મળી છે. એવી રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 23,183 ખુલ્યો, નીચા મથાળે ખુલ્યો, ત્યાંથી વધ્યો, 83,347 થયો. ઊંચા મથાળે profit booking આવતા ઘટીને 23,050 થયો અને ટ્રેડિંગ સેશનને અંતે 23,092.20 બંધ આવ્યો, જે 113.15નો ઘટાડો દર્શાવે છે. આજે એડવાન્સ ડિક્લાઇન રેશિયો નેગેટિવ છે. 635 સ્ટોકના ભાવ વધીને આવ્યા, 21,183 સ્ટોકના ભાવ ઘટ્યા છે અને 73 સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. નિફ્ટી 50માં 19 સ્ટોક વધ્યા છે અને 31 સ્ટોક ઘટ્યા છે. આજે 18 શેર 52 વીકની હાઈ ઉપર બંધ છે અને 168 શેર છે એ 52 વીક લો નીચે બંધ છે. આજે 60 શેરમાં અપર સર્કિટ આવી અને 155 શેરમાં લોઅર સર્કિટ આવી. ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર એક નજર કરી લઈએ તો આજે સૌથી વધુ ઉચકાયેલા શેર છે હિન્દુસ્તાન યુનિલીવર, બ્રિટાનિયા, આઈસર મોટર, ગ્રાસિમ અને આઈસીઆઈસીઆઈ બેંક. આજે સૌથી વધુ ટોપ લૂઝર્સ છે doctor Reddy, Trent, Mahindra and Mahindra, Adani enterprise અને બીપીસીએલ. મિત્રો, મહત્વની વાત એ છે કે આજે જેએસડબલ્યુ સ્ટીલ અને શ્રીરામ ફાઇનાન્સ ના કંપનીઓના પરિણામ ક્વાર્ટર 3ના આવવાના હતા. બંનેનું નિફ્ટી 50માં વેઇટેજ છે, બંનેના રિઝલ્ટની રાહ જોવાતી હતી. મિત્રો, ગઈકાલે ડાઉ જોન્સ ઇન્ડેક્સ 408 પોઈન્ટ સતત વધીને આવ્યો છે. પાંચમા દિવસે શપથ ગ્રહણ કર્યા ડાઉ ડોનાલ્ડ ટ્રમ્પે, ત્યારથી સોમવારથી સતત 5 દિવસ ડાઉ જોન્સ સતત બંધ આવ્યો છે પ્લસમાં. 408 પોઈન્ટ વધીને 44,565 બંધ આવ્યો છે. એની જે હાઈ છે, 52 વીક હાઈ 45,073 છે. એટલે 500 પોઈન્ટ, માત્ર 500 પોઈન્ટનું છેટું છે કે નવી ઊંચી સપાટી બતાવે. એટલે ડોનાલ્ડ ટ્રમ્પે શપથ ગ્રહણ કર્યા બાદ એને ડોનાલ્ડ ટ્રમ્પની શપથવિધિને એમને ડોનાલ્ડ ટ્રમ્પને વધામણા આપી દીધા છે ડાઉ જોન્સે. અમેરિકન શેર બજારમાં આપણને તેજી જોવા મળી છે. પણ તેનાથી ઉલટું ભારતીય શેર બજારમાં આપ જોઈ શકો છો કે એફઆઈઆઈની વેચવાલીને કારણે બજાર દરેક ઊંચા મથાળે વેચવાલીને કારણે ઘટી રહ્યું છે. મિત્રો, આજે એશિયાના સ્ટોક માર્કેટમાં કોઈ મેજર મુવમેન્ટ છે નહીં, મિક્સ માર્કેટ હતું. યુરોપિયન સ્ટોક માર્કેટમાં પણ મિક્સ વાતાવરણ હતું. કેક અને ડેક્સ વધ્યા હતા અને લંડનનો ફૂટસી પણ માઇનસમાં હતો 22 પોઈન્ટ. આજે સેક્ટર વાઇઝ વાત કરીએ તો આજે બજારમાં realty, pharma, energy, auto, oil and gas, PSE આ તમામ સેક્ટરના સ્ટોક્સમાં વેચવાલીથી ભાવો ઘટીને આવ્યા હતા. એફઆઈઆઈ પર એક નજર કરી લઈએ તો એફઆઈઆઈએ ગઈકાલે 23મી જાન્યુઆરીએ 5462 કરોડનું નેટ સેલ કર્યું છે. તેની સામે એણે ડીઆઈઆઈએ 3712 કરોડનું નેટ બાય કર્યું છે. ટોટલ 17 ટ્રેડિંગ સેશન થઈ જાન્યુઆરી મહિનાની. જાન્યુઆરી મહિનામાં એફઆઈઆઈએ 66,321 કરોડનું નેટ સેલ કર્યું છે. બહુ મોટી રકમ છે, પણ આ જેટલું વેચવાનું એફઆઈઆઈનું આવે છે એટલું સામે ડીઆઈઆઈ જે છે, ઘરેલું આપણી સ્થાનિક નાણાં સંસ્થાઓ છે, એ ઉપાડી લીધું છે. અત્યાર સુધીમાં જાન્યુઆરી મહિનામાં 65,542 કરોડનું નેટ બાય ડીઆઈઆઈએ કર્યું છે. જો મિત્રો ડીઆઈઆઈએ બાય ન કર્યું હોત તો બજારનો સીન કંઈક અલગ હોત, સેન્સેક્સ અને નિફ્ટી તળિયે પહોંચી ગયા હોત. પણ બજાર મારી દ્રષ્ટિએ ખૂબ ટકી રહ્યું છે. હા, સેન્ટિમેન્ટ પર અસર કરી છે, નેગેટિવ અસર કરી છે એફઆઈઆઈની વેચવાલીને કારણે, પણ માર્કેટ એટલું બધું ઘટી નથી ગયું, માત્ર 12 ટકાનું જ કરેક્શન આવ્યું છે. એટલે મારે એ વાત પછી કરવી છે, થોડી વિગતે કરીશું તમને. આજે ડોલર સામે રૂપિયો 26 પૈસા મજબૂત થયો છે, 86.21 ઉપર એ ટ્રેડ કરી રહ્યો છે. ક્વાર્ટર થ્રીના પરિણામો ઉપર ફટાફટ નજર કરી લઈએ, ત્યારબાદ આપણે આગામી સપ્તાહે બજાર કેવું રહેશે અને કયા સેક્ટરના શેર બેસ્ટ બાય રહેશે એ પણ આપણે વાત કરીશું. તો મિત્રો, કાલે બજાર બંધ થયું પછી ડોક્ટર રેડ્ડી એનો પરિણામ આવ્યું હતું, તો એનો નફો છે 2.5% વધી અને રેવન્યુ પણ 16% વધી હતી. અનુમાન કરતા રિઝલ્ટ સારું મનાઈ રહ્યું છે. પણ આજે ડોક્ટર રેડ્ડીના શેરનો ભાવ 4.90% તૂટી 1226 રૂપિયા બંધ આવ્યો છે. એટલે આજે ટોપ લૂઝર્સમાં ડોક્ટર રેડ્ડી પહેલો નંબર છે. અનુમાન કરતા ગુડ રિઝલ્ટ, પણ એમાં profit booking આવ્યું, એટલે 4.90%, ઓલમોસ્ટ 5% તૂટી ગયો છે. ટીટીકે હેલ્થ કેર, એનો જે નફો છે એ 13 કરોડથી વધીને 17 કરોડ આવ્યો છે. લોરેસ લેબ કરીને છે, લોરેસ લેબ 25 કરોડથી નફો વધીને 91 કરોડ આવ્યો છે, ગુડ રિઝલ્ટ.
શ્રીરામ ફાઇનાન્સ, આજે માર્કેટ ક્લોઝ થયા પછી તરત જ શ્રીરામ ફાઇનાન્સનું પરિણામ આવ્યું. એનો નેટ નફો 96% વધીને આવ્યો છે, 3570 કરોડ, અને એના શેરનો ભાવ આજે 1.6% માઇનસ હતો, 521 રૂપિયા આવ્યો છે. અને બીજું, શ્રીરામ ફાઇનાન્સે 125% ડિવિડન્ડ, ઇન્ટ્રીમ ડિવિડન્ડની જાહેરાત કરી છે, એટલે શેર દીઠ 2.5 રૂપિયા ડિવિડન્ડની જાહેરાત એમણે કરી છે. બીજું મિત્રો, વીક ટુ વીક જોઈએ તો માર્કેટ વીક ટુ વીક એટલે ગયા સપ્તાહના શુક્રવારે અને આ સપ્તાહનો શુક્રવારે સેન્સેક્સમાં 429 પોઈન્ટનો ઘટાડો છે અને નિફ્ટીમાં 111 પોઈન્ટનો ઘટાડો છે. હવે વાત કરીએ આગામી સપ્તાહની, તો મિત્રો, આગામી સપ્તાહે શુક્રવારે 31મી જાન્યુઆરીએ બજેટ પહેલા Economic Survey આવશે અને 1 ફેબ્રુઆરીને શનિવારે નાણાપ્રધાન નિર્મલા સીતારામન યુનિયન બજેટ રજૂ કરશે. બીજું, એની પહેલા 30મી જાન્યુઆરીને ગુરુવારે જાન્યુઆરી એફએન્ડોની એક્સપાયરી આવશે. આ ત્રણ મહત્વની ઇવેન્ટ. મિત્રો, બજારમાં આપણને એમ હતું કે દર વખતે જેમ આવે છે કે પ્રી બજેટ રેલી આવે એવી આશા હતી, પણ એ આશા ઠગારી નીવડી છે. એફઆઈઆઈની વેચવાલી સતત ચાલુ રહી છે, જેને કારણે આપણને પ્રી બજેટ રેલી જોવા મળી નથી. એટલે હવે પાછી 30મી જાન્યુઆરીને ગુરુવારે, એટલે ચાર ટ્રેડિંગ સેશનમાં તો એફએન્ડોની એક્સપાયરી આવે છે પછી, એટલે ટ્રેડરોએ મોટી પોઝિશન લીધી નથી. ટૂંકમાં મારું કહેવાનો ભાવાર્થ એવો છે કે કોઈએ નવી પોઝિશન લીધી નથી. બધાએ સાવચેતીનો મૂડ અપનાવ્યો છે કે બજેટ જોયા પછી વાત. એફઆઈઆઈની વેચવાલી છે એટલે આપણે વેઇટ એન્ડ વોચ કરો. એફઆઈઆઈ બજેટ જોયા પછી શું નીતિ અખત્યાર કરે છે એ જોયા પછી આપણે ટ્રેડ ફેબ્રુઆરી પોઝિશન, ફેબ્રુઆરી એફએન્ડો શરૂ થશે એમાં આપણે નવી પોઝિશન લઈશું બજેટ જોઈને. એટલે હાલ બજારમાં પ્રી બજેટ રેલી શરૂ થઈ શકી નથી. 30મી જાન્યુઆરીએ ગુરુવારે જાન્યુઆરી એફએન્ડોની એક્સપાયરી, એટલે 4 દિવસ જ બાકી રહ્યા છે, પણ બજેટ જોયા પછી નવું ફેબ્રુઆરી જે એફએન્ડોની સિરીઝ શરૂ થશે એમાં વધઘટ જોવા મળશે. મિત્રો, વધઘટ માર્કેટમાં જોવા મળે છે બંને તરફી. આજે પણ સેન્સેક્સમાં તમે જોયું કે 900 પોઈન્ટની વધઘટ, એટલે વીએક્સઆઈ ઇન્ડેક્સ જે છે એ વધ્યો છે. એટલે બજારમાં આગામી સપ્તાહે પણ મુવમેન્ટ જોવા મળે એવી શક્યતા છે. 1 ફેબ્રુઆરીને બજેટ જે આવવાનું છે, મારી દ્રષ્ટિએ બજેટ સારું આવશે, જીડીપીને ગ્રો કરનારું આવશે, ઇકોનોમીને ગ્રો કરનારું આવશે, કન્ઝમ્પશનમાં વધારો કરશે, આવકવેરાની લિમિટમાં વધારો કરશે, ઘણી બધી કોર્પોરેટ કંપનીઓ કે ઘણા બધા સેક્ટર્સને પણ ફાયદો કરાવનારું બજેટ રહેવાનું છે. એટલે બજેટમાં ખૂબ મોટો આશાવાદ છે. અને ફેબ્રુઆરીમાં પાછી આરબીઆઈની ક્રેડિટ પોલિસી પણ આવવાની છે. રેપો રેટમાં 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો પણ થઈ શકે છે. એટલે આ બધા ફેક્ટર્સ જે છે એ પોઝિટિવ છે. Economic Survey જે આવવાનો છે એ પણ પ્રોત્સાહક આવશે અને એ પછી બજેટ આવવાનું છે એ પણ સારું આવશે બજેટ ઇન્ડિયન ઇકોનોમી માટે અને ખાસ કરીને શેર બજાર માટે પણ. એટલે આપણે હવે ફેબ્રુઆરી સિરીઝની રાહ જોવી રહી. આગામી સપ્તાહે ચાર ટ્રેડિંગ સેશન રહે છે બજેટ આડે, એટલે ચારે ચાર ટ્રેડિંગ સેશનમાં સાવચેતીનો મૂડ રહેવાનો છે. લગભગ મોટાભાગના ટ્રેડરો ડે ટ્રેડિંગ કરીને નીકળી જાય છે અને ઇન્વેસ્ટમેન્ટ માટે તો તમારે રાહ જોવી જ રહેશે, કારણ કે બજારનો ટ્રેન્ડ હજી નક્કી થયો નથી. બજારમાં 12%નું કરેક્શન આવી ગયું છે ઊંચા મથાળેથી. કદાચ અહીંયાથી બજેટ જોયા પછી કદાચ પોસ્ટ બજેટ રેલી પણ શરૂ થઈ શકે છે. પણ આ બધું જો ને તો ઉપર છે, બજેટ કેવું આવે છે એના ઉપર આપણે નજર રાખવી પડશે. પણ મિત્રો, બજેટ પહેલા અને બજેટ પછી આ બે વખતે આપણે કયા સેક્ટરના સ્ટોક્સ બાય કરવા જોઈએ? તો બજેટમાં મોટા ભાગે દર વખતે જે કન્ઝમ્પશન વધારવાની વાત આવતી હોય કે ખર્ચ વધારવાની વાત આવતી હોય, તો મોટાભાગના ચાર પાંચ સેક્ટર્સ જે છે એમાં ફાળવણી, જોગવાઈ જે પૈસાની કરવામાં આવે છે દર વખતે વધારે કરવામાં આવે છે. તો કન્ઝમ્પશન વધારવા માટે જોગવાઈ વધારે એવી શક્યતાઓ છે. એટલે જો નાણાપ્રધાન કન્ઝમ્પશન વધારે અને નાણાંની જોગવાઈ વધુ કરે અને ટેક્સમાં ઘટાડો કરે તો એફએમસીજી સેક્ટરને ફાયદો થઈ શકે છે, ઓટોમોબાઈલ સેક્ટરને ફાયદો થઈ શકે છે, કન્ઝ્યુમર ડ્યુરેબલ સેક્ટર્સ છે એને પણ ફાયદો થાય, રિયાલિટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરને પણ લાભ થવાની આશા છે. અને હા, બીજું પાંચમું સેક્ટર રેલવે. રેલવેમાં પણ ઘણી બધી રેલવેની ટ્રેનોનું નવીનીકરણ કર્યું છે, ટ્રેનોની સ્પીડોમાં વધારો કર્યો છે, નવી નવી ટ્રેનો લોન્ચ કરી છે, એટલે રેલવેના બજેટમાં પણ વધારો થાય તેવી શક્યતા છે. એટલે આ તમામ સેક્ટર જે બોલી રહ્યો છું એ આગામી સપ્તાહ માટે અને બજેટ પછી, બજેટ જોયા પછી પણ આ બધા સેક્ટર્સ બેસ્ટ બાય રહેવાના છે. FMCG, automobile, consumer durable, realty infrastructure અને રેલવે, આ પાંચ સેક્ટરના શેર દરેક ઘટાડે આપ ઇન્વેસ્ટમેન્ટ કરશો તો તમને નુકસાન નહીં જાય અને એમાં સારું એવું તમને ઇન્વેસ્ટમેન્ટમાં લાભ મળવાની શક્યતાઓ છે. મિત્રો, આ હતી આજના વિડીયોની માહિતી અને આ વિડીયોની જો માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.